રાજકોટ શહેરના કાલાવડ રોડ BAPS સ્વામિનારાયણ મંદિરને PGVCLની નોટિસ આપવામાં આવી હતી. કોઠારી સ્વામીને સંબોધીને PGVCLની નોટિસ આપવામાં આવી હતી. એક જ માલિકીની જગ્યામાં ત્રણ વીજ જોડાણ હોવાનો નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ત્રણેય વીજ જોડાણ મર્જ કરી એક સપ્લાય કરવા નોટિસ અપાઈ હતી. 1000 કિલોવોટના બે અને 95 કિલોવોટનું એક એમ કુલ ત્રણ વીજ જોડાણ BAPS સ્વામિનારાયણ મંદિરમાં હોવાનું સામે આવ્યું હતું. નિયમ વિરુદ્ધ હોવા છતાં સ્વામિનારાયણ મંદિરમાં એક જ માલિકીની જગ્યામાં ત્રણ ત્રણ વીજ જોડાણ કોણે આપ્યા તે તપાસનો વિષય છે. પ્રેમવતી ફૂડ ઝોન અને છાત્રાલય વચ્ચે આવવા જવાનો રસ્તો બંધ છે, તે પણ બંધ કરવા નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.
રાજકોટના કાલાવડ રોડ પર આવેલ BAPS સ્વામિનારાયણ મંદિર છે તે ફરી છે તે એકવાર વિવાદમાં આવ્યું છે. PGVCLના કનેક્શનને લઈને છે તે ફરી એક છે તે વિવાદ છે તે સામે આવ્યો છે. આસ્થાના કેન્દ્ર ઉપર છે તે PGVCL દ્વારા છે તે એકથી વધારે છે તે વીજ કનેક્શન આપવામાં આવ્યા હતા તેવી છે તે હાલ રાવ પણ ઉઠી છે અને જેને લઈને છે તે PGVCLના અધિકારી દ્વારા છે તે કોઠારી સ્વામીને છે તે સંબોધીને છે તે એક નોટિસ છે તે ફટકારવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જે PGVCLના કનેક્શન ઉપર છે તે એક જ કનેક્શન માન્ય હોય, પરંતુ છે તે એકથી વધારે કનેક્શન જે જોડાણ થયું હોય તેવી છે તે હાલ નોટિસ છે તે ફટકારવામાં આવી છે. સમગ્ર મામલો છે તે કોંગ્રેસના અગ્રણી દ્વારા છે તે ઉજાગર કરવામાં આવ્યો હતો. ત્યારે આપણી સાથે કોંગ્રેસના અગ્રણી કૃષ્ણદત્તભાઈ રાવલ છે, તેમની સાથે વાત કરીશું. સમગ્ર મામલો શું છે?
થોડા સમય પહેલાં અમને એક ધ્યાનમાં આવ્યું હતું કે સ્વામિનારાયણ મંદિર જે છે એક પ્રિમાઇસીસમાં એકથી વધારે કનેક્શનો લીધા છે. સામાન્ય રીતે PGVCLના અને ગુજરાત લાઇટ બોર્ડના આ લોકોના એક નિયમ છે કે એક પ્રિમાઇસીસમાં એકથી વધારે કનેક્શન આપી શકાય નહીં. અમે કોંગ્રેસ પક્ષ ગુજરાત આખામાં ભાજપના ભ્રષ્ટાચારો અને કૌભાંડો અને આવી મોટી સંસ્થાઓને ગેરરીતે જે લાભો આપવાની કોશિશ થઈ રહી છે એને અમે ઉજાગર કરતા આવી રહ્યા છીએ. એ અનુસંધાને અમને આ એક ધ્યાનમાં મેટર આવી. સામાન્ય રીતે PGVCL નાનો વ્યક્તિ હોય એનો એક 5000 રૂપિયાના બિલ માટે પણ એને ધમકાવી દબાવીને એના મીટર પડાવી લેવાની કોશિશ કરે છે. ત્યારે અમે આ વિષયમાં આ તપાસ કરી. સ્વામિનારાયણ મંદિરમાં એક જ પ્રિમાઇસીસમાં એકથી વધારે કનેક્શનો આપવામાં આવ્યા છે, જે PGVCLના નિયમો વિરુદ્ધ છે. વર્ષોથી આ કામગીરી ચાલી રહી છે, છતાં અધિકારીઓ કોઈ કામગીરી ના કરતા અમે કોંગ્રેસ પક્ષના હું કૃષ્ણદત્ત રાવલ અને મારી સાથેના મારા સાથીદાર સંજયભાઈ લાખાણી, અમે બંને ભાઈઓએ કોંગ્રેસ પક્ષ વતી PGVCLમાં અરજી કરી, ફરિયાદ દાખલ કરી કે સાહેબ આ એક પ્રક્રિયા થઈ રહી છે જે કૌભાંડ છે અને તમારી જવાબદારી.
પ્રેમવતી ફૂડ ઝોનનો પણ છે તે વિવાદ સામે આવ્યો.
પ્રેમવતીમાં એવું છે કે પ્રેમવતી છે પોતે ઇટસેલ્ફ પાર્કિંગ પ્લેસમાં ઊભું છે. પ્રેમવતીના જે નકશાઓ જે તે સમયમાં પાર્ક કરવામાં આવ્યા છે કોર્પોરેશન દ્વારા મંજૂર, એમાં આ જગ્યા પાર્કિંગમાં બતાવવામાં આવેલી છે અને પ્રેમવતી પોતે BAPS સંસ્થા છે, એ રજિસ્ટર્ડ ટ્રસ્ટ છે એવું કહે છે, અમદાવાદમાં કર્યું છે. પ્રેમવતી નામનું કોઈ રજિસ્ટ્રેશન ટ્રસ્ટ રાજકોટમાં નથી.
અને એક સામાન્ય ચેરિટી કમિશનનો નિયમ એવો છે કે એમાં જો કોઈ પ્રીમાઇસીસ ભાડે આપવાની હોય તો એવી ભાડે પ્રાયર પરમિશન ચેરિટી કમિશન પાસે લેવી પડે. અને પ્રેમવતી અલગથી ટ્રસ્ટ રજિસ્ટર કરેલું એવું કહે છે, પણ રાજકોટમાં એ રજિસ્ટર ટ્રસ્ટ થયેલું નથી. એટલે ગેરકાયદેસર રીતે કોમર્શિયલ ધંધો ટ્રસ્ટના નામે ચાલી રહ્યો છે અને એની સામે પણ અમારી ફરિયાદ છે. ચેરિટી કમિશનમાં અમે ફરિયાદ આપી છે.
પીજીવીસીએલને જે કનેક્શન આપ્યા એમાં કોની બેદરકારી? પીજીવીસીએલને
પીજીવીસીએલમાં બેદરકારી તો અધિકારીનો 100% છે જ, કારણ કે એને ખબર હતી, નિયમ સ્પષ્ટ છે, છતાંય નથી કર્યું. પણ આ ભાજપના અધિકારીઓ, ભાજપના નેતાઓ આ લોકોને મદદગારી કરવાની અથવા એને બચાવવાની કોશિશના એના ભાગરૂપે પણ આવા કાર્યક્રમો થઈ રહ્યા છે. એટલે અમે એવું કહીએ છીએ કે પીજીવીસીએલના અધિકારીઓએ બધી જગ્યાએ, આપને ખ્યાલ હશે, આરકે યુનિવર્સિટીમાં પણ આવો એક પ્રશ્ન પહેલાં અગાઉ થયો હતો. એ લોકોના પ્રીમાઇસીસમાં એકથી વધારે કનેક્શન હતા, તો આવા જ નિયમો બતાવીને આરકે યુનિવર્સિટીને પણ એને લોકો એક કનેક્શન મર્જ કરાવીને એક જ કરાવ્યું છે.
હવે શું થવું જોઈએ?
હવે અમારી માંગણી કોંગ્રેસ પક્ષની અને અમારા બંનેની એવી છે કે સ્વામિનારાયણ મંદિરની અંદર કાયદો બધા માટે સરખો હોવો જોઈએ. ધર્મ છે, અમે એને માનીએ છીએ, ધર્મ પ્રત્યે અમારો ભાવ છે, પણ અમે એવું સ્પષ્ટ માનીએ છીએ કે કાયદો બધા માટે સરખો હોવો જોઈએ. અહીંયા પણ પીજીવીસીએલે 19 તારીખે એક ઓર્ડર નોટિસ આપી છે કે તમારા બાકીના 4 જે કનેક્શનો એક પ્રિમાઇસીસ અંદરમાં છે એ બધા મર્જ કરીને એકમાં દાખલ કરી દેવા. એટલે એની પણ કાર્યવાહી અમે કરાવી રહ્યા છીએ.
જે ચોક્કસપણે જે કાયદો છે તે દરેક વ્યક્તિઓ માટે છે તે સરખો હોવો જોઈએ અને પીજીવીસીએલ દ્વારા છે તે કોઠારી સ્વામીને છે તે સંબોધીને છે તે નોટિસ છે તે ફટકારવામાં આવી છે. પ્રેમવતીને લઈને પણ છે તે વિવાદ સર્જ્યો છે. પીજીવીસીએલના જે કનેક્શનને લઈને છે તે વિવાદ સામે આવ્યો છે. આસ્થાના કેન્દ્ર ઉપર છે તે વિવાદ છે તે ફરી શરૂ થવા પામ્યો છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.